સાવ પાણીના ભાવમાં હોન્ડા શાઇન બાઇક આપી દેવાનું છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે, ટાયર સારા જોવા મળશે, સેલ્ફ સ્ટાર્ટ, બેટરી સારી જોવા મળશે. બાઇકમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. તો વાત કરીએ બાઇકનું મોડલ, કિંમત, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે, માત્ર જાહેરાત આપવા માટેનો જ. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, ક્યાં જોવા મળશે અને કિંમત, મોડલ તે આપણે આ વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે હોન્ડા બાઇકની મોડલની, તો બે હજાર અને સત્તરનું મોડલ છે. બાઇક ગ્રે કલરમાં જોવા મળશે. બાઇક થ્રી ઓનરમાં છે. બે હજાર સત્તર મોડલ છે. ગ્રે કલર, રેડ પટ્ટો સાથે જોવા મળશે, મેગવ્હીલ સાથે જોવા મળશે અને આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે. એન્જિન સો એ સો ટકા વર્ક કરે છે અને કાટસડો ક્યાંય પણ તમને બાઇકમાં જોવા નહીં મળે. બાઇકના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને બાઇકમાં કન્ડિશન ટીપટોપ જોવા મળશે. તો બાઇકનું એન્જિન સો એ સો ટકા વર્ક કરે છે, બેટરી સારી જોવા મળશે. તો બાઇકની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન અને એકદમ ભાવમાં બાઇક આપી દેવાનું છે. તો વાત કરીએ આપણે આ હોન્ડા શાઇન બાઇકની માલિકની, તો માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ હોન્ડા શાઇન બાઇકની કિંમત છત્રીસ હજાર અને પાંચસો રૂપિયા રાખેલી છે. માત્ર છત્રીસ હજાર પાંચસો રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. તો અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે છેતાલીસ ત્રીસ ચાર સાઉતેર અકીલ બાપુનો મોબાઈલ નંબર છે અને બાઇકની કિંમત પાંત્રીસ હજાર સોરી છત્રીસ હજાર અને છસો રૂપિયા રાખેલી છે. અને હોન્ડા શાઇન બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તો ગામ મોહવા જોવા મળશે. તો નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ અકીલ બાપુનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક કરી રૂબરૂ બાઇક જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને બાઇક લઈ શકો છો. તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.